નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ વીસ માર્ચ બે હજાર પચીસને વાર ગુરુવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ એકસો પાંચ રૂપિયા દસ પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ આઠસો ચાલીસ રૂપિયા એંશી પૈસા, દસ ગ્રામ ચાંદીનો ભાવ એક હજાર એકાવન રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ દસ હજાર પાંચસો દસ રૂપિયા. અને મિત્રો, આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ એક લાખ પાંચ હજાર સો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ આઠ હજાર બસો છન્નું રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ સાસઠ હજાર ત્રણસો અડસઠ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ બ્યાસી હજાર નવસો સાઠ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ નવ્વાણું હજાર પાંચસો બાવન રૂપિયા. ને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ આઠ લાખ ઓગણત્રીસ હજાર છસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ નવ હજાર પચાસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ બોતેર હજાર ચારસો રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ નેવું હજાર પાંચસો રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ એક લાખ આઠ હજાર છસો રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ નવ લાખ પાંચ હજાર રૂપિયા રહ્યો છે.